Patidar સમાજે આ બાબતે ખૂબ ગંભીરતાથી ચિંતન કરવું જોઈએ. કેવી રીતે આપણી બેન દીકરીઓ ખોટી રીતે કોઈ ફસાવી જાય, એના ઘરેથી દીકરી ભાગી હોય, બે શબ્દ જ અમને કે હાર્દિકભાઈ એને કોઈ કે કાંઈ ખવડાવી દીધેલું છે, આ બાબતે ન હોય ખવડાવ્યું નહીં તો એવું કે હાર્દિકભાઈ હવે અમે એના નામનું નહીં નાખ્યું.
આરતી સાંગાણીએ ઘર છોડી દીધું. દેવાંગ ગોયલ સાથે મૈત્રી કરાર પણ કર્યા અને બંને ખુશ પણ છે. પણ આ મુદ્દો હજી ઓછું થવાનું નામ નથી લઈ રહ્યો. એવામાં આખરે 12 વર્ષે બાવો બોલે એમ હાર્દિક પટેલ પણ હવે મેદાને જંગમાં કૂદી પડ્યા છે. કઈ દીકરીએ ક્યાં લગ્ન કરવા તે વિશે વણ માંગી સલાહમાં હાર્દિક પટેલનું નિવેદન સામે આવતા હવે મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે હેમલ.
CHAKRAWAT NEWS.
આરતી સાંઘાણીના મૈત્રી કરાર બાદથી અનેક પાટીદારો દ્વારા સતત લગ્નનો કાયદો બદલવાની માંગ કરવામાં આવી રહી છે. પાટીદાર સમાજમાં દીકરીઓના પ્રેમ લગ્નના વિવાદમાં હવે પાટીદાર નેતા હાર્દિક પટેલે પણ ઝંપલાવ્યું છે. મહેસાણામાં યોજાયેલા સ્નેહમિલન કાર્યક્રમમાં તેમણે આ વિશે પ્રતિક્રિયા આપી હતી. જુઓ તેમણે આ વિશે શું કહ્યું.
પ્રશ્નો પણ ખૂબ મોટા પ્રમાણે આવે છે અને હું એવું માનું છું કે પાટીદાર સમાજે આ બાબતે ખૂબ ગંભીરતાથી ચિંતન કરવું જોઈએ. સમાજના 5, 10, 15 વડીલો બેસે, સમાજની 5, 10, 15 બહેનો ભેગી થાય અને આ બાબતે ચિંતન કરે કે કેવી રીતે આપણી બેન દીકરીઓ ખોટી રીતે કોઈ ફસાવી જાય અથવા ખોટી રીતે ક્યાંય જાય તો એને રોકવામાં આપણે શું મહેનત કરી શકીએ, એની પણ ચિંતા સમાજે કરવી જોઈએ. અને મેં અત્યાર સુધીના દાખલા જોયા એટલે જ્યારે જ્યારે પણ આપણા સમાજની દીકરી કોઈ જગ્યાએ ભાગીને લગ્ન કરે છે એટલે સમાજના આગેવાનો દ્વારા અમને જ્યારે મેસેજ મળે એટલે અમે એના માતા પિતાને ફોન કરીએ કે ભાઈ અમારા વતી કંઈ કામ હોય પોલીસ સ્ટેશનનું કે ગમે તે તો અમને કહેજો. એટલે જેના ઘરેથી દીકરી ભાગી હોય બે શબ્દ જ અમને કહે કે હાર્દિકભાઈ એને કોઈ કે કાંઈ ખવડાવી દીધેલું છે, આ કોમન શબ્દ છે. અને બીજા કદાચ માતા પિતા થોડા આ બાબતે ન હોય ખવડાવ્યું નહીં તો એવું કે હાર્દિકભાઈ હવે અમે એના નામનું નહીં નાખ્યું છે. મારી આપ સૌને વિનંતી છે કે આપણે આપણા ઘરની અંદર 2 લાખ રૂપિયા પડ્યા હોય તો દિવસમાં 10 વખત તિજોરી ખોલીને ચેક કરીએ છીએ, તો આપણા ઘરની અંદર આપણી લક્ષ્મી સમાન દીકરી 18, 17, 20 વર્ષની હોય તો એની પણ ચિંતા, એને પણ સાચવવાનું કામ એ આપણે કરવું જોઈએ અને એ બાબતે પણ સમાજે ગંભીર ચિંતન કરવાની સાથીઓ જરૂર છે. બીજી એક બહુ મહત્વ